નમસ્કાર ખેડૂત મિત્રો, આજે મારી દુકાને રાજુભાઈ કૃષિ ક્રોપ સાયન્સમાંથી સીબી જાદવ ઉર્ફે રાજુભાઈ હાર્દિક સ્વાગત કરું છું. રાજુભાઈ, આપણે એક પ્રોડક્ટ વિશે પૂછવાનું, એજોક્સિટી, એના રિસ્પોન્સ સારા છે અને ગયા વર્ષે મેં ઘણું વેચાણ કર્યું હતું અને સાત આઠ વર્ષથી કૃષિ ક્રોપ સાયન્સ કંપનીનું કામ કરું છું, તો એ વિશે થોડીક માહિતી આપશે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું રાજકોટ જિલ્લાનું ગોંડલ તાલુકાનું માંડણ કુંડલા ગામે આવ્યો છું અને જય સરદાર એગ્રો, જે મનોજભાઈ એના ઓનર છે આ દુકાનના. મનોજભાઈ અમારી કંપનીનું સાત આઠ વર્ષથી આ કામ કરે છે અને બધી પ્રોડક્ટના એને રિવ્યુ સારા મળ્યા છે. હેજોક્સો ટી અમે ગયા વર્ષે એને શરૂઆતમાં આપ્યું તો એને રિસ્પોન્સ સારા મળ્યા, પણ અત્યારે એનો જે પ્રશ્ન છે ખેડૂત મિત્રો કે આ હેજોક્સો ટી છે કૃષિ ક્રોપ સાયન્સનું, એ ક્યારે આપવું ને કેવી રીતે? તો મિત્રો, અત્યારે મગફળીનું વાવેતર ઘણું બધું છે મનોજભાઈ, અને મગફળીના વાવેતરની અંદર ખાસ કરીને ફૂગ મોટામાં મોટો રોગ છે કે એમાં સૌથી વધારે કાળી ને સફેદ ફૂગ આવે.
હમ, કાળી ફૂગ, સફેદ ફૂગ,
તો એની અંદર ઉપરથી સ્પ્રે કરવામાં કઈ પ્રોડક્ટનો વપરાશ થાય? તો ઉપરથી સ્પ્રે કરવામાં મનોજભાઈ ખાસ આપણે કાર્બોડિયમ, મેન્કોજેબ ને હેક્ઝાન એવું આપતા, પણ હવેનું અત્યારનું નવા જમાનાનું નવું ટેકનિકલ એટલે હેજોસ્ટોબિન ગ્રુપ, અને હેજોસ્ટોબિન ગ્રુપની અંદર આપણે હેજોસ્ટોબિન અગિયાર ટકા અને ટેબુકોનાઝોલ અઢાર પોઈન્ટ ત્રણ ટકાનો આપણે આની અંદર ટેકનિકલ નાખેલું છે. આ બંને ટેકનિકલ છે એ છોડની કહેવાય કે ઉપરની ફૂગ હોય, મૂળની હોય, ડાળીની હોય, કોઈ પણ પ્રકારની મલ્ટીપર્પઝ પ્રોડક્ટ છે. એટલે દરેક પ્રકારના એંગલથી ઉપરથી છંટકાવ કરો તો પણ નીચે સુધી કામ કરે. એજોસ્ટોબિન પચીસ એમએલ નું પ્રમાણ છે છોડ ઉપર. અત્યારે તમે પંપે પચીસ એમએલ કરી અને પચીસ દિવસની મગફળી થાય એટલે ખેડૂત મિત્રો આ જે એજોક્સો ટી છે એનો પચીસ દિવસની મગફળી થઈ જાય તો ઉપયોગ કરી દેવાનો. પછી આ આપ્યું હોય તો બીજી કોઈ ફૂગનાશકની જરૂર નથી. આના બે થી ત્રણ રાઉન્ડ મનોજભાઈ મારશે ને ખેડૂત મિત્રો તો સારામાં સારું એને ફૂગમાં, સુકારામાં અને માંડવી પીળી પડવાનો પ્રશ્નમાં ઘણો બધો આનો રોલ છે.
લીલી છમ રહે છે.
આ લીલી એકદમ રહેશે, ફૂટ પણ એટલી બધી જબરજસ્ત થશે. એટલે એજોસ્ટોબિન જે ગ્રુપ છે હવે નવું ટેકનિકલો જ બધા વાપરે છે. કાર્બોડિયમ, મેન્કોજેબ ને હેક્ઝાન એ બધું હવે જૂનું થઈ ગયું. એટલે આ ગ્રુપમાં પહેલેથી છેલ્લે સુધી તમે હેજોસ્ટોબિન આમાં છે ને હેજોસ્ટોબિન અને ટેબુ આવે છે, બીજું હેજોસ્ટોબિન અને ડાયફેનાકોનાઝોલ ડી, હેજોસ્ટો હેજોક્સો ડી કરીને આવે.
હમ ડી આવે.
આના પછીનો રાઉન્ડ એનો મારી શકાય અને એના પછીનો રાઉન્ડ પણ તમે પાછો આનો મારી શકો.
વીસ વીસ દિવસના ગાળે બે રાઉન્ડ.
એટલે આ વીસ દિવસના ગાળે તો હેજોસ્ટોબિન ખેડૂત મિત્રો ખાસ કરીને ગયા વર્ષે અમને જે રિસ્પોન્સ મળ્યા એ પ્રમાણે આ વખતે મગફળીનું વાવેતર હોવાથી તો શરૂઆતના સ્ટેજ ઉપર જ હેજોસ્ટોબિનનો વપરાશ થાય, હેજોસ્ટોબિન ને ટેબુકોનાઝોલનો, તો પીળાશમાં અત્યારે મગફળીમાં રાહત રહેશે અને ઓલરેડી ફૂગમાં ને બધી રીતે. પછી ગેરુ ટીકાનો જે પ્રશ્ન, જો મગફળીમાં ખેડૂત મિત્રો ગેરુ ટીકા જે પાનની અંદર ટપકાના રોગો, એ તમામ મનોજભાઈ આને કવર કરશે હેજોક્સો ટી.
હા,
આ હેજોક્સો ટી છે ને એ દરેક વસ્તુમાં કંટ્રોલ કરશે ફૂગના.
હમ લીલી છમ છેલ્લે સુધી રાખશે.
હા, છેલ્લે સુધી લીલી અને કહેવાય કે ઉત્પાદનમાં મોટો આનો રોલ એટલે કે ફાયદો રહેશે. તો મનોજભાઈ બીજું કાંઈ પૂછવું છે?
બસ.
બસ, કાંઈ વાંધો નહીં. ખેડૂત મિત્રો, તમે આ હેજોક્સો ટી વિશે આજે માહિતી તમને આપી, તો વધારે માહિતી જોતી હોય તો યુટ્યુબ ચેનલની અંદર એક khedutSathiMitra ચેનલ છે મારી, અને ફેસબુકની અંદર ખાસ કરીને સીબી જાદવનું પેજ છે. તો અવારનવાર હું ખેડૂતોને માહિતી આપતો રહું છું અને આવા ડીલર મિત્રોના રિસ્પોન્સ ખેડૂતોના જે મળ્યા હોય અમને શેર કરતા હોય છે. અને કાંઈ પણ પ્રશ્ન હોય તો મને કોમેન્ટ કરજો. આભાર ખેડૂત મિત્રો. નમસ્કાર મનોજભાઈ.
નમસ્કાર.
<laughs> મારું નામ છે એઝોક્સિટી. તમને થતું હશે ને કે મારો ખેડૂત ક્યાં છે? જુઓ ત્યાં, કેવા આરામથી સૂતા છે, હે ને? એનું કારણ છે, જેના ખેતરની રખેવાળી કરે એઝોક્સિટી, એને વળી ચિંતા શાની? એઝોક્સિટી છે કૃષિ ક્રોપ સાયન્સ દ્વારા ઉત્પાદિત ઉત્તમ ફૂગનાશક. બે શ્રેષ્ઠ ફૂગનાશકોના મિશ્રણથી બનેલ આ ફૂગનાશક ફળનો કોહવારો, ડાયબેક, સફેદ છારો, પાનના ટપકાના રોગ, બ્લાઇટ, રસ્ટ સામે આપે ખૂબ જ સારું પરિણામ. એઝોક્સિટીના ઘણા ફાયદાઓ છે. તંદુરસ્ત પાક, સારું ઉત્પાદન અને ઉત્તમ ગુણવત્તા, ઘણા પ્રકારના રોગોનું નિયંત્રણ. માટે આજે જ લાવો કૃષિ ક્રોપ સાયન્સની એઝોક્સિટી.